સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વની ખબર અમરેલીથી સામે આવી રહી છે. જણાવી દઉં કે અમરેલીના લાઠી ખાતે ભવાની ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું. જી હા, બિલકુલ, ભવાની ગાર્ડનનું લોકાર્પણ અમરેલીના લાઠી ખાતે કરવામાં આવ્યું છે. આ સાથે જ એક કરોડ પંચોતેર લાખના ખર્ચે ભવાની ગાર્ડનનું નવીનીકરણ કરવામાં આવ્યું. લાઠીના ઉદ્યોગપતિ મંજી શેઠના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા પણ આ પ્રસંગ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ધારાસભ્ય જનક તળાવિયા સહિતના નેતાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લાઠી શહેરમાં પોણા બે કરોડના ખર્ચે ભવાની ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું. કહી શકાય કે ભવાની ગાર્ડનનું લોકાર્પણ થતાં આસપાસના સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે જ ધારાસભ્ય જનક તળાવિયા સહિતના વિવિધ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. લાઠી શહેરમાં પોણા બે કરોડના ખર્ચે ભવાની ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભવાની ગાર્ડનનું લોકાર્પણ થતાં આસપાસના રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારની યોજના અમૃત મિશન અમૃત ટુ પોઈન્ટ ઓના અંતર્ગત ગાર્ડન રીડેવલપમેન્ટનો જે કમ્પોનેન્ટ છે એના અંતર્ગત લગભગ પોણા બે કરોડની માતબર રકમ અને મંજી શેઠના પણ અનુદાનથી અને જગ્યાથી આજે એક એવું કહેવાય કે લોકાર્પણ બહુ ભવ્ય કર્યું છે અને લોકો માટે ગાર્ડન ખુલ્લો ખુલ્લો મૂક્યો છે.